કચ્છ મોરબી લોકસભા સીટ માટે કોંગ્રેસ દ્વારા પૂર્વ કચ્છ યુવક કોંગ્રેસના અધ્યક્ષ નિતેશ લાલણની પસંદગી કરાઈ. આગામી લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા કચ્છ મોરબી મતવિસ્તારના વર્તમાન સાંસદ વિનોદ ચાવડા અને ત્રીજી ટર્મ માટે પસંદ કરાયા બાદ કોંગ્રેસ દ્વારા પૂર્વ કચ્છ યુવક કોંગ્રેસના અધ્યક્ષ ગાંધીધામ રહેતા નિતેશ લાલણને ટિકિટ અપાતા કચ્છ લોકસભા સીટનું ચિત્ર લગભગ હવે સ્પષ્ટ થઈ ગયું છે. મુખ્ય બે પક્ષો ભાજપ અને કોંગ્રેસ દ્વારા ઉમેદવારો નક્કી થઈ જતા બંને પક્ષો દ્વારા આગામી દિવસોમાં પ્રચારની પણ શરૂઆત કરવાની તૈયારીઓ થઈ રહી છે. નિતેશ લાલણ આયાત નિકાસના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને એસવાય ઇકોનોમિક્સ સ્નાતક થયેલા છે, તેથી કચ્છને હવે બંને પક્ષના ઉમેદવારો શિક્ષિત મળ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને સાંસદ વિનોદ ચાવડા પણ સ્નાતક અને બીએ એલએલબી થયેલા છે. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.